જામનગરની જીજી હોસ્પિટલમાં આખલા ઘૂસી આવ્યા હોવાની ઘટનાઓ તો અવારનવાર ચર્ચામાં આવતી રહે છે, પરંતુ તાજેતરમાં હોસ્પિટલની ઓપીડીમાં એક રીક્ષા ચાલક રીક્ષા સાથે ધસી આવ્યો હોવાની ઘટના બનતા ચકચાર મચી જવા પામી હતી. મળતી વિગત પ્રમાણે મોડી રાત્રે દર્દી સાથે રીક્ષા ઓપીડી સુધી આવી પહોંચી હતી. જોકે સિક્યુરિટી ગાર્ડ દ્વારા અટકાવવાનો પ્રયાસ કરાતા રિક્ષા ચાલકે ગાર્ડ સાથે પણ ગેરવર્તણૂક કરી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં જોઈ શકાય છે કે એક રિક્ષા ચાલક દર્દી સાથે ઓપીડી સુધી પહોંચી જાય છે અને હાલ આ મુદ્દે પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે જામનગરની ગુરુ ગોવિંદ સિંઘ હોસ્પિટલ સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ છે. અહીં સમગ્ર હાલાર પંથકના દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે, ત્યારે આ પ્રકારની ઘટનાઓનો એક વિડીયો વાયરલ થતાં અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. હોસ્પિટલમાં સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવ્યો હોવા છતાં પણ આ પ્રકારની ઘટનાઓ બનતી રહે છે, ત્યારે સિક્યુરિટી ગાર્ડની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે.
તપાસ કરતાં જણાયું કે જે રિક્ષા છે પેશન્ટ્સને આવીને અંદર લઈને આવતી હતી એ રિક્ષા ચાલક કદાચ પીધેલી હાલતમાં હતા અને એ સમયે સિક્યુરિટી ગાર્ડે એમને રોકવાનો પણ પ્રયત્ન કર્યો અને થોડી હાથાપાઈ પણ થઈ હતી અને તેમ છતાં સિક્યુરિટી ગાર્ડને દર્દીના હિતમાં અને દર્દીના સગાઓના હિતમાં જે તે સમયે નિર્ણય લેવો પડેલો અને એ સમયે પોલીસ ડિપાર્ટમેન્ટને એ જાણ કરી શકેલ નહોતા. હાલમાં સિક્યુરિટી સુપરવાઇઝર્સને બતાવી અને તમામ બોલાવી અને તમામ હકીકત જણાવતા જાણવા મળ્યું કે એમના તરફથી પોલીસ ફરિયાદ થવાની બાકી હતી, એટલે એમની ફરિયાદ લઈ રૂબરૂમાં અને તાત્કાલિક ધોરણે પોલીસને ઇન્ફોર્મ કરવા માટે તેઓને સૂચના આપવામાં આવી છે. સિક્યુરિટી ગાર્ડ તેઓની ફરજ બજાવતા ઘણી વખત ફરજો ચૂકી જાય છે. આવા સંજોગોમાં જે તે એજન્સીને પણ તાત્કાલિક જાણ કરવામાં આવી છે અને જે સિક્યુરિટી ગાર્ડ પોતાની ફરજ સમયસર બજાવી ન શકે તેના માટે એક સિસ્ટમ ડેવલપ કરવામાં આવી છે. તેમને મેમો આપવામાં આવે છે, તેમને લીવ વિધાઉટ પે કરવામાં આવે છે અને જો આ ટાઈપની મલ્ટિપલ ફરિયાદ તેમના માટે મળે તો તેમને નોકરીમાંથી દૂર કરવા સુધીની અમારી તૈયારી હોય છે.
જામનગરની જીજી હોસ્પિટલમાં આખલા ઘૂસી આવ્યા હોવાની ઘટનાઓ તો અવારનવાર ચર્ચામાં આવતી રહે છે, પરંતુ તાજેતરમાં હોસ્પિટલની ઓપીડીમાં એક રિક્ષા ચાલક રિક્ષા સાથે ધસી આવ્યો હોવાની ઘટના બનતા ચકચાર મચી જવા પામી હતી. મળતી વિગત પ્રમાણે મોડી રાત્રે દર્દી સાથે રિક્ષા ઓપીડી સુધી આવી પહોંચી હતી. જોકે સિક્યુરિટી ગાર્ડ દ્વારા અટકાવવાનો પ્રયાસ કરાતા રિક્ષા ચાલકે ગાર્ડ સાથે પણ ગેરવર્તણૂક કરી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં જોઈ શકાય છે કે એક રિક્ષા ચાલક દર્દી સાથે ઓપીડી સુધી પહોંચી જાય છે અને હાલ આ મુદ્દે પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે જામનગરની ગુરુ ગોવિંદ સિંઘ હોસ્પિટલ સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ છે.
અહીં સમગ્ર હાલાર પંથકના દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે, ત્યારે આ પ્રકારની ઘટનાઓનો એક વિડીયો વાયરલ થતાં અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. હોસ્પિટલમાં સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવ્યો હોવા છતાં પણ આ પ્રકારની ઘટનાઓ બનતી રહે છે, ત્યારે સિક્યુરિટી ગાર્ડની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે.
તપાસ કરતાં જણાયું કે જે રિક્ષા છે પેશન્ટ્સને આવીને અંદર લઈને આવતી હતી એ રિક્ષા ચાલક કદાચ પીધેલી હાલતમાં હતા અને એ સમયે સિક્યુરિટી ગાર્ડે એમને રોકવાનો પણ પ્રયત્ન કર્યો અને થોડી હાથાપાઈ પણ થઈ હતી અને તેમ છતાં સિક્યુરિટી ગાર્ડને દર્દીના હિતમાં અને દર્દીના સગાઓના હિતમાં જે તે સમયે નિર્ણય લેવો પડેલો અને એ સમયે પોલીસ ડિપાર્ટમેન્ટને એ જાણ કરી શકેલ નહોતા. હાલમાં સિક્યુરિટી સુપરવાઇઝર્સને બતાવી અને તમામ બોલાવી અને તમામ હકીકત જણાવતા જાણવા મળ્યું કે એમના તરફથી પોલીસ ફરિયાદ થવાની બાકી હતી, એટલે એમની ફરિયાદ લઈ રૂબરૂમાં અને તાત્કાલિક ધોરણે પોલીસને ઇન્ફોર્મ કરવા માટે તેઓને સૂચના આપવામાં આવી છે. સિક્યુરિટી ગાર્ડ તેઓની ફરજ બજાવતા ઘણી વખત ફરજો ચૂકી જાય છે. આવા સંજોગોમાં જે તે એજન્સીને પણ તાત્કાલિક જાણ કરવામાં આવી છે અને જે સિક્યુરિટી ગાર્ડ પોતાની ફરજ સમયસર બજાવી ન શકે તેના માટે એક સિસ્ટમ ડેવલપ કરવામાં આવી છે. તેમને મેમો આપવામાં આવે છે, તેમને લીવ વિધાઉટ પે કરવામાં આવે છે અને જો આ ટાઈપની મલ્ટિપલ ફરિયાદ તેમના માટે મળે તો તેમને નોકરીમાંથી દૂર કરવા સુધીની અમારી તૈયારી હોય છે.